એક છોકરી હોય છે જે હોટલમાં પંદર લોકો સાથે બળાત્કાર ગુજારે છે અને તેની રાડુને કૂકવા પાડે છે, છતાં કોઈ સાંભળતું નથી. અડતાળીસ કલાક કેવી રીતે ગુજારે છે અને એ આપણે જાણીએ. મારું નામ છે Lalit Prajapati અને શું છે હકીકત આપણે જાણીએ. એક છોકરી મહારાષ્ટ્રની હોય છે. એ છોકરી મહારાષ્ટ્રમાં એનું ઘર હોય છે. એ દાદર એનું એક સ્થળ હોય છે દાદર. એ દાદરથી એ છોકરી એક રોડ પસાર થાય છે. એ રોડ ઉપર છોકરી એક છોકરાની વાટ જોઈને બેઠી હોય છે, પરંતુ એ છોકરો દસ વાગ્યા હોય છે, એ છોકરો આવતો નથી. તો એ જ વાતને લઈને એ છોકરી ત્યાં હેરાન થાય છે. છોકરાની વાટ જોઈ રહી છે અને છોકરો આવતો નથી, તેના લીધે તે હેરાન થાય છે. પરંતુ ત્યાં એક રિક્ષાવાળો એ છોકરીને દેખી જાય છે. એ રિક્ષાવાળો એ છોકરીના નજીક આવે છે અને કહે છે, કેમ ઉદાસ થઈને બેઠા, હું તમારી કંઈ હેલ્પ કરી શકું? તો છોકરી એવું કહે છે કે હું જેની વાટ જોઈને બેઠી છું તે હું હાલ બે કલાકથી બેઠી છું, હજી સુધી તે આવ્યો નથી. તો એ રિક્ષાવાળો એવું સાંભળી અને ત્યાંથી જતો રહે છે. થોડી વાર થાય છે અને રિક્ષાવાળો પાછો આવે છે. રિક્ષાવાળો એવું કહે છે કે તમે જેની વાટ જોઈને બેઠા છો ને એ આગળ બેઠો છે, તમે તમારે થોડું લેટ થયું એટલે એ એવી વાત લઈને એ પણ હેરાન થાય છે અને એ જીદ કરીને બેઠો છે કે મારે નથી જવું, તો ચાલો હું તમને એના સાથે મિલાવી દઉં. તો છોકરી વિશ્વાસ કરીને બેસી જાય છે બેસી જાય છે અને આગળ જાય છે. એટલે છોકરીને લાગે છે તરસ. એટલે છોકરી એવું કહે છે કે મને તરસ લાગે છે, મારી પાસે પાણી નથી, મને રિક્ષા ઊભી રાખીને પાણી પો. તો એ છોકરો તેને પાણી પાય છે પાણી પાય છે અને રિક્ષા થોડી આગળ લઈ જઈને જંગલ જેવો વિસ્તાર આવે છે. એ વિસ્તારમાં રિક્ષા ઊભી રાખે છે અને તેની સાથે બળાત્કાર ગુજારે છે. લગભગ તેની સાથે બાર કલાક બળાત્કાર ગુજારે છે જંગલમાં અને સવાર પડે છે. સવાર પડે છે છતાં એને અંધારું થાય ત્યાં સુધી જંગલમાં ને જંગલમાં જ રાખે, પરંતુ એના હોશ ઉડ્યા ન હતા, કારણ કે એને જે પાણી પાયું હતું ને એમાં એને ઝેરીલો પદાર્થ મેળવેલો હતો. પછી વળી બીજી રાત થાય ત્યાંથી રિક્ષાવાળો છોકરીને લઈને આગળ જાય છે. આગળ જાય છે એટલે એક હોટલ આવે છે. એ હોટલમાં એક આ અને બાર જણા બીજા સામેલ થાય છે. કુલ મળીને તેર લોકો વારા પરથી આ છોકરી સાથે બળાત્કાર ગુજારે છે. આ છોકરી રાડોને કૂકવા પાડે છે, પરંતુ કોઈ હોંભળતું નથી.
આ છોકરી કહે છે, મને તરસ લાગી છે, પાણી આપો, ભૂખ લાગી છે, ખાવા આપો, પરંતુ કોઈ કોઈની હેલ્પ કરતું નથી. પરંતુ તેમાં એક છોકરાનો જીવ બળે છે. એ હોટલમાં લગભગ ચોવીસ કલાક એ છોકરીને રાખવામાં આવી. તેર લોકો વચ્ચે એક છોકરી અને એમને ચોવીસ કલાક એ હોટલમાં રાખવામાં આવી, પરંતુ એક છોકરાનો ત્યાં જીવ બળે છે અને એ છોકરો તેને બાજુનું એક રેલવે સ્ટેશન હોય છે, દાદર રેલવે સ્ટેશન, એના ઉપર એ છોકરીને મૂકી આવે છે. પરંતુ એ છોકરી રેલવેની રેલવેના સ્ટેશન ઉપર બેઠી હોય છે અને ત્યાંના સફાઈ કર્મચારી હોય છે, એ સફાઈ કર્મચારીની નજર આ છોકરી ઉપર પડે છે. તો સફાઈ કર્મચારીઓ આ છોકરીને બળાત્કાર ગુજારે છે. આ સફાઈ કર્મચારીઓ તેના સાથે બળાત્કાર ગુજાર્યા પછી તેને એક ઉત્તર જતે ઉત્તર તરફ જતી રેલવેમાં બેસાડી દે છે. તો એ છોકરી રેલવેમાં બેસી જાય છે અને એવી જગ્યાએ બેસે છે કે જે કોઈ દેખી ના શકે. એ છોકરી આ પંદર લોકો સાથે બળાત્કાર ગુજાર્યા પછી છોકરાને એ છોકરીને છોકરો ઉપર નફરત પેદા થાય છે, તો કોઈ દેખાય ના એવી જગ્યાએ બેસી જાય છે. પછી આગળ જાય છે અને એને કોઈ દેખતું નથી, પરંતુ એક પોલીસવાળો તેને દેખી જાય છે. આ છોકરીને ઉદાસ ભાળીને પોલીસવાળો પૂછે છે કે બેન, તમે કેમ ઉદાસ છો? હું તમારી હેલ્પ હેલ્પ કરી શકું? તો એ છોકરી કશું જવાબ આપતી નથી. છોકરી મનમાં ને મનમાં વિચારે છે, હે પોલીસવાળો પણ એ તો પુરુષ જ ને, વળી આ પણ મારી સાથે આવું ના કરે. પરંતુ એ પોલીસવાળો એ ઈમાનદાર હોવાથી એ ચંડીગઢ છેલ્લું છેલ્લું સ્ટેશન હોય છે ત્યાં જ રેલવે ઊભી રહે છે અને છોકરી ઉતરે છે. પરંતુ પોલીસવાળો ઈમાનદાર હોવાથી તે તેના ઉચ્ચ અધિકારીને જાણ કરે છે. તો ઉચ્ચ અધિકારી એ છોકરીને જોડે આવી અને તે છોકરીને પૂછે છે, તો છોકરી દા મુંબઈથી માંડીને ચંડીગઢ સુધીની તમામ વાતની આખી વાત હોય છે તે મહિલા પોલીસ અધિકારીને કરે છે. તો મહિલા પોલીસ અધિકારી પણ ભાવુક થાય છે. મહિલા પોલીસ અધિકારીના આંખમાં પણ આંસુ આવી જાય છે. પછી આ મહિલા અધિકારી તેનું પૂરું એડ્રેસ લઈ અને મુંબઈ આવે છે.
પછી એના મા બાપને જાણ થાય છે તો એના મા બાપ રડી પડે છે. એના મા બાપ તો બચારા કશું જાણતા ન હતા, મજૂરી કરતા હતા. પરંતુ એ મહિલા અધિકારીએ મહારાષ્ટ્રની પોલીસને જાણ કરી અને ચંડીગઢની પોલીસ, એમ થઈને આ બંને પોલીસે બાર લોકો પેલા અને બે લોકો પેલા અને એક આ રિક્ષાવાળો, એમ કરીને કુલ પંદર લોકોની ધરપકડ કરી. એક પછી એક, એક પછી એક એમ કરીને પોલીસે તેને પકડી પાડ્યા અને એ આ છોકરીને ઇન્સાફ દિલાયો. આ છોકરી તેની જે જે જેને જેવું વર્તન કર્યું હોય તેવું આ મહિલા પોલીસ અધિકારીના સામે કહે છે. મહિલા પોલીસ અધિકારી તેના સામે કડક કાર્યવાહી કરે છે અને તેને સજા દિલાવે છે. પરંતુ આ વાત પરથી એવું ધ્યાનમાં લઈ શકાય છે કે કોઈ એકલી મા, બેન કે કોઈ લેડીઝ અજાણ્યા વિસ્તારમાં કે કોઈના ભરોસે ક્યાંય મૂકવે મૂકવી નહીં અથવા.